બોલ બીટ
મેં કઈ બધા ભીટ મેં
પચીસો રૂપિયા રૂપિયા પાકા છવ્વીસો અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા ઓગણત્રીસો રૂપિયા પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી ત્રણ હજાર ત્રણ હજાર પચાસ રૂપિયા ત્રણ હજાર પચાસ રૂપિયા ત્રણ હજાર પચાસ પંચાવન રૂપિયા પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણ હજાર પંચોતેર એંશી પંચાસી નેવું પંચાણું પંચાણું એકત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી પંચાસી નેવું પંચાણું બત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પાંચ રૂપિયા બત્રીસો પાંચ રૂપિયા સાઠ સિત્તેર પંચોતેર એંશી પંચાસી નેવું પંચાણું તેત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી પંચાસી નેવું પંચાણું ચોત્રીસો રૂપિયા ચોત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી પંચાસી નેવું પંચાણું પાંત્રીસો પાંત્રીસો રૂપિયા પાંત્રીસો પાંચ રૂપિયા પાંચ દસ દસ રૂપિયા પાંત્રીસો દસ રૂપિયા બોલ ક્યાં આવી પંદર પંદર પંચાવન આઠ પાંચ
છવ્વીસો, અઠ્યાવીસો, ઓગણત્રીસો, પચાસ, ત્રણ હજાર.
ધીમે ધીમે હાલો તો કાંક સાહેબ.
રૂપિયા પંદર પાંત્રીસો ને પંચ્યાસી રૂપિયા છત્રીસો રૂપિયા છત્રીસો રૂપિયા પાંચ રૂપિયા છત્રીસો પાંચ રૂપિયા લઈ છત્રીસો પાંચ
છત્રીસો પૂરા.
હાલે સાહેબ, એસી પાકા.
પંચોતેર એંશી એંશી રૂપિયા અઢારસો એંશી રૂપિયા અઢારસો એંશી રૂપિયા અઢારસો ને એંશી રૂપિયા એંશી રૂપિયા લેખ મધુર.
મધુરમ કરો.
નેવું એકાણું બાણું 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 રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા એક વાર બે વાર સાઠ રૂપિયા બોલો પચાસ રૂપિયા
તો દાદા લિમિટ વધારે નાખી. તમે આવ્યો ને ઓલવાઈ ગયો, બોલો
પચાસ કરો પચાસ
કોને કરવા છે?
કેટલા બોલો બોલો
એ નથી નથી.
લખાઈ દો સાગર.
બોલો કેટલા મૂકો?
એકાણું માં છ એકાણું માં છ
એક બે રૂપિયા ચારસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચારસો ત્રેવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા આવ્યો હોય પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ત્રાણું
એક રાખો.
બોલો બોલો અમે
એ લખી નાખ બેટા.
ત્રણ
ચાર હજાર રૂપિયા તમારા ને
મારા ની મૂકો એમ તમને કે તમે ઓપ્શન
આવડા વી
ત્રણ તગડો મૂકવો પડે તારે. હાલ સાહેબ, તગડો મૂકી દે, મૂકી દે. હવે શરૂ કરો, માર્કેટ શરૂ કરો.
ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર ને પચાસ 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 એકત્રીસો એકત્રીસો
હા, પચાસ, એકત્રીસ, એકત્રીસો એમ પચાસ પચાસ રાખવાના છે.
પચાસ.
પચાસ પંચાવન નહીં બત્રીસો પચાસ પચાસ તેત્રીસો
એમ દસ દસ હાલો, દસ દસ હાલો. હજી આગું છે નહીં, નહીં ગરમ.
હવે દસ કાંઠે આવી ગયો.
હવે
આપણે
હવે કાંઠે
એક વખત પચાસ એક વખત પચાસ
આપો નહીં ભાઈ
હા, એક વાર પચાસ બસ, તમારું
આમ હમાય એવું છે.
તેત્રીસો ને પચાસ સાઠ સિત્તેર એંશી દસ દસ ની છે નેવું અને ચોત્રીસો
માન. પાંસઠ પંચોતેર
હા
દસ
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ
ત્રીસ પચાસ
પાંત્રીસો કરી નાખો.
પાંત્રીસો પાંત્રીસો દસ પાંત્રીસો દસ
હવે નહીં આવે તમને સાડત્રીસો માં નહીં આવે. સાડત્રીસો માં નહીં આવે,
વીસ
તો મારે ક્યાં લેવું પડે?
વીસ ત્રીસ
તો નદીમ નામથી હાલે.
સાડત્રીસો માં નહીં આવે.
ચાલીસ લેને પચાસ પાંત્રીસો પચાસ સાઠ સાઠ સિત્તેર એંશી નેવું છત્રીસો
સારું છે ઈકુભાઈ, આપો ને. સાઠ કરો. સારું છે. એસી છત્રીસો ઈકુભાઈ.
આ એનું
છત્રીસો છત્રીસો રૂપિયા.
નીકુભાઈ, નીકુભાઈ,
હાલો પાંચસો.
એક
એક બે
બે
ત્રણ
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ પાંચસો ને ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ પાંચસો ને ત્રીસ રૂપિયા કરો ભાઈ.
પચીસ
એમાં
છે.
ચારસો ને વીસ રૂપિયા વીસ મયુરભાઈ વીસ ચારસો ચારસો માં શું વાંધો?
ચારસો પાકા બાર ચારસો પાકા.
એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ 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 ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ઓગણચાલીસ એકતાલીસ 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 રૂપિયા બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ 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 રૂપિયા.
આવી ગયો, આવી ગયો. હવે
હાઈ રોજ બારસો બારસો કરો બારસો
શેણાની બંબી આપો તો શેણાની
એક અગિયારસો પચાસ અગિયારસો પચાસ રૂપિયા એક બે વાર અગિયારસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એક પાંચ સાઠ ચોવીસ પાંચ સાઠ સત્તર અઠાવન ઓગણીસ બોતેર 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 તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી રૂપિયા
એકાવન કરો ભાઈ. લાડ વધારે દેશે હો.
અરે હત્યાસી કે અનિ કાકા એકાણું છે.
નેવું નેવું બાણું બાણું ચોરાણું પંચાણું
ત્રાણું,
લેવા દે.
છન્નું પાંચસો એક પાંચ
છન્નું પાંચસો પાંચ
છ, વાહ દાદા, આઠ,
છ સાત આઠ નવ
નવ
દસ,
દસ અગિયાર
અગિયાર
બાર,
બાર તેર ચૌદ પંદર
તેર પંદર
સોળ,
સોળ સત્તર
સત્તર બળ કરે એટલે ઓગણીસ.
અઢાર, વીસ, એકવીસ, કેમ બાવીસ, ત્રેવીસ.
એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ચાલીસ રૂપિયા કરું ચાલે.
આપો આપો હવે દાદાને આપો.
પાકા પાકા.
એક બે ત્રણ ચાર પાંચ બે ત્રણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોવીસ પાંચ સાઠ સાઠ રૂપિયા સાત સાઠ અડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણીસ એક એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી ત્યાસી રૂપિયા ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી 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 રૂપિયા ચારસો નેવ્યાસી રૂપિયા.
બધે પંચ્યાસી કરો. નવા નવા
બોલો હાલો અડદમાં કેવો ભાવ થાય?
હાલ હાલ શનિવાર સાડે સારા.
સુખના આશીર્વાદ.
આ નવાડે છે, નવા
હા,
નવાડે છે શનિવાર હારો. હા
બોલો હાલો અડદમાં બોલો હવે.
તમે તમે
આના પંદરસો ને એકાવન ઈકુ નાખે તું તાર બસ.
નહીં, તારા સોળસો છો પાકા.
એ તો હોળસો અગિયાર ક્યાંય થઈ ગયા ના પાડે.
હા, સોળસો ને પચીસ રૂપિયા બધાને છોડો મારા પાકા. હાલો, મારા પાકા, મારા ફાઇનલ.
સોળસો ને પચીસ રૂપિયા, એકાવન રૂપિયા,
હાલ ભાઈ,
સોળસો એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ ચોપન અઠાવન આઠ એક બે પાંચ આઠ સિત્તેર બોતેર પંચોતેર એંશી સત્તરસો રૂપિયા સત્તરસો એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ સત્તર બત્રીસ સત્તરસો બત્રીસ બોલ બધા તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ એક બે પાંચ આઠ સિત્તેર બોતેર પંચોતેર એંશી એકાસી બાસી પંચાસી નેવું એકાણું બાણું પંચાવન છન્નું છન્નું રૂપિયા સત્તરસો છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ને અઢારસો
સત્તરસો રૂપિયા મૂકો બધાને છોડો. હાલો ભાઈ, આયા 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 હો, સત્તર બત્રી અહીંયા તાર ભાઈ ઘરે ગયા. હા, હવે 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 સેન્ટરમાં આવ્યું.
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા શંકર.
એ તું બે ક્યારે રહેવા દે નદીમ.
અરે બારસો રૂપિયા દાદા ઓલા લીધા તને કેતા ધારા છે.
હવે લુપ્ત થઈ ગયો બારસો વાળા ગોપી હોય તો પીગો છે પીગો.
ઘડીકમાં આગળ ચાર વગર પેલા લુપ્ત રૂપિયા
કેવડે ક્યાં બારસો ક્યાં માલ જ અલગ હતો.
અને નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બારસો ને બાર બારસો ને બાર રૂપિયા બોલ બધા બારસો ને બાર રૂપિયા.
કાલે કાલે હો, આજ નહીં.
કાકા, બારસો રૂપિયા. હા ભાઈ ના બારસો. એક બે પાંચ સાત આઠ નવ દસ પચાસ એકાવન પંચોતેર તોતેર એસી બારસો એસી એકાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું પંચાણું છન્નું તેરસો એક રૂપિયો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ પચાસ રૂપિયા તેરસો પચાસ
પચાસ, પંચોતેર, એસી, બાર પંચ્યાસી, નેવું, પંચાણું, તેરસો, તેર રૂપિયા, પંદર, સત્તર,
એકાવન રૂપિયા કરો.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા તેરસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તેરસો તોતેર તેરસો તોતેર રૂપિયા તેરસો તોતેર.
એકસઠ.
એમાં લખાવશે ભાઈ.